શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. યશોદા દોડતા થાકી ગયા. કનૈયો હાથમાં આવતો નથી. ખૂબ થાકી ગયા એટલે લાકડીનું વજન સહન થતું નથી. યશોદાએ લાકડી ફેંકી દીધી. લાલાને એટલું જ જોઈતું હતું. મા લાકડી એટલે કે અભિમાન ફેંકી દે. માએ લાકડી ફેંકી દીધી એટલે કનૈયો ઊભો રહી ગયો અને સામો દોડતો આવવા લાગ્યો. યશોદા શ્રીકૃષ્ણ સન્મુખ જુએ છે એટલે લાલો પકડાય છે. લાલાનું મુખ જોઈને દોડે તો જ લાલો પકડાય, કારણ કે લાલાના મુખમાં ધર્મ છે. ત્યક્તવા યષ્ટિમ. યશોદાજીએ લાકડી ફેંકી દીધી, અભિમાન દૂર કર્યું, નિઃસાધન બન્યા એટલે શ્રીકૃષ્ણ ભગવાન પકડાયા. તે બતાવે છે કે ભક્તિમાં દૈન્ય ભાવ જોઈએ, વ્યવહારમાં પણ દૈન્ય ભાવ જોઈએ. જીવ અહંતા મમતા ન છોડે ત્યાં સુધી ભગવાન મળતા નથી. જીવ હું પણું અભિમાન ન છોડે ત્યાં સુધી ભગવત દર્શન થતું નથી. જ્યાં સુધી હું છે ત્યાં સુધી ભગવાન મળતા નથી. જ્યાં હું છે ત્યાં હરિ નથી અને જ્યાં હરિ છે ત્યાં હું નથી. કનૈયો રડવા લાગે છે. માએ કહ્યું, તું ખોટું રડે છે, હું તને જાણું છું. બાળકોને થયું મંડળના અધ્યક્ષ પકડાયા છે. બાળકો યશોદા પાસે આવે છે. બાળકોએ કહ્યું, માં, લાલાને બાંધીશ નહીં. લાલાએ ચોરી કરી પોતે કાંઈ ખાધું નથી. મા, બધું માખણ અમને ખવડાવ્યું છે. માં, અમારો કનૈયો બહુ કોમળ છે, તું લાલાને બાંધીશ નહીં. યશોદાનું હૃદય પીગળ્યું છે. યશોદાને વિચાર થયો, આને બાંધવું એ ઠીક નથી. કનૈયો બધાને વાલો છે, પણ હું શું કરું? લાલાને ચોરી કરવાની આદત પડી છે, તે આદત છોડાવવી છે. લાલાને બે કલાક બાંધીશ, પછી છોડી દઈશ. યશોદાએ નિશ્ચય કર્યો, આજે તો લાલાને બાંધીશ. યશોદા બાળકોને ધમકાવે છે. માને ક્રોધ આવ્યો છે. બાળકોને ડર લાગ્યો. યશોદા લાલાને બાંધશે. બાળકો વિનવે છે, માં, લાલાને બાંધીશ નહીં. યશોદા કનૈયાને ખાંડણીયા પાસે લાવ્યા. બાળકો ઘરે ગયા. ગોપીઓને ખબર આપી. ગોપીઓ દોડતી આવી. માં, છોકરો ન હતો ત્યારે તું રડતી હતી અને આજે લાલાને બાંધવા તૈયાર થઈ છે. માં, હું ગરીબ છું. લાલો રોજ મારા ઘરે આવીને ગોળી ફોડે છે, છતાં મને તેને બાંધવાનો વિચાર પણ આવતો નથી. માં, હું ગરીબ છું, છતાં તને જોઈએ તો પાંચ ગોળી દહીં આપીશ, પણ કનૈયાને છોડી દે. એક ગોળીને માટે મારા લાલાને બાંધે છે, તને શું કહું? સુખદેવજીને આ ગમ્યું નહીં, એટલે યશોદાજીને માટે અત્રે ગોવાળણ શબ્દ વાપર્યો છે. એક ગોળી ફોડી તેમાં શું થયું? માં, લાલાને બાંધીશ નહીં. યશોદાએ ગોપીઓને ઠપકો આપ્યો, છોકરો મારો છે, તમે પંચાયત ના કરો.
શુકદેવજી વર્ણન કરે છે, રાજન, કાળના પણ કાળ શ્રી કૃષ્ણ આજે યશોદાજીથી ડરે છે. કૃષ્ણ થરથર કાંપે છે. યશોદાજી બાળકૃષ્ણને ખાંડડિયા સાથે દોરડીથી બાંધવા લાગ્યા, પણ જે દોરડીથી બાંધવા જાય તે દોરી બે આંગળ ઓછી પડે. બીજી દોરી જોડી તે પણ બે આંગળ ઓછી થાય. ત્રીજી જોડી તે પણ બે આંગળ ઓછી થાય. તદપી ધ્વક્ચ ગુલમ ન્યૂનમ યદ યદા દત્ત બંધનમ. આ પ્રમાણે તેઓ જેમ જેમ દોરી લાવે, જેમ જોડતા જાય તેમ બે બે આંગળ ટૂંકી પડતી જાય. કેટલાક મહાત્માઓ કહે છે કે દોરીને શ્રી કૃષ્ણનો સ્પર્શ થયો એટલે દોરીનો સ્વભાવ બદલાયો છે. યજ્ઞ કરવાથી સ્વભાવ સુધરતો નથી, તીર્થયાત્રા કરવાથી સ્વભાવ સુધરતો નથી, બ્રાહ્મણોને જમાડવાથી સ્વભાવ સુધરતો નથી. જે મનથી પ્રભુનું ધ્યાન કરે છે, મનથી પરમાત્માને મળે છે, તેનો સ્વભાવ સુધરે છે. ભગવત સ્પર્શ વગર સ્વભાવ બદલાતો નથી. બ્રહ્મ થયા પછી બંધન શાનું? દોરીએ બાંધવાનો સ્વભાવ છોડી દીધો છે. આ દોરીઓને કૃષ્ણની દયા આવી છે. વૈષ્ણવો કહે છે કે દોરીમાં ઐશ્વર્ય શક્તિએ પ્રવેશ કર્યો છે. ઈશ્વર જ્યાં જાય ત્યાં ઐશ્વર્ય સાથે આવે છે. ઐશ્વર્ય શક્તિને દુઃખ થાય છે કે એક સાધારણ ગોવાલણ પ્રભુને બાંધે. ગોપીઓ યશોદાજીને કહે છે, માં, ગમે તેમ કર, આ લાલાના ભાગ્યમાં બંધન લખ્યું નથી, તે તો અમને સંસારના બંધનમાંથી છોડાવવા આવ્યો છે. ઐશ્વર્ય શક્તિ તો પરમાત્માને સ્વામી માને છે. વાત્સલ્ય ભક્તિ કહે છે, હું પરમાત્માને બાંધીશ. ઐશ્વર્ય શક્તિ કહે છે કે હું મારા પતિને બાંધવા નહીં દઉં. ઐશ્વર્ય શક્તિ અને વાત્સલ્ય શક્તિનો આ મધુર ઝઘડો છે. પ્રભુએ ઐશ્વર્ય શક્તિને કહ્યું કે ગોકુળમાં હું ઈશ્વર નથી, ગોકુળમાં હું યશોદાનો બાળક છું. હું દ્વારકા આવીશ ત્યારે તારો પતિ થઈને આવીશ, અત્રે તો હું યશોદાનો દીકરો છું. ઐશ્વર્ય શક્તિને હુકમ કર્યો કે તું જા, અહીંથી માને બાંધવાની ઈચ્છા છે તો મા ભલે બાંધે. ગોકુળમાં પ્રેમ પ્રધાન છે, દ્વારકામાં ઐશ્વર્ય શક્તિ પ્રધાન છે. વ્રજમાં તારે આવવાની જરૂર નથી. જય શ્રી કૃષ્ણ.